માણસને જમરામ અજાનને પુરાય, અજાનને પુરાય, અજાનને પુરાય રાજ. નરધનિયો હું તો નિદ્ર ભર્યો એને પેટ અને અનાજ ભર્યા. મારા બાપ દિદમાલ હખરાજની દેવી. એ મારા બાપ દિદમાલ હખરાજની દેવી. મારા દાદા દિદમાલ કરસનની દેવી મળે. હા, કરસન ડોહો માણા કે છે ભુવા, દેવીને ભુવો કેટલો વાલો હોય અને ભુવાને દેવી કેટલી વાલી હોય, એ જગતમાં ઇતિહાસ આપણને બતાવે છે. પણ છતાંય આપણે એની જેવી ભક્તિ થતી નથી. હે, અહીંયા મોજૂદ દાખલો છે, બે દાખલા હામા હામા છે. દેવીને ભુવો કેટલો, હમણાં એક સ્ટેટસ મેં જોયું હતું ભાઈ, મોબાઈલમાં તમે જોવો એટલે બધું કાંઈક સમજાય જેવું હોય ભાઈ. ભુવો મરી ગયો એટલે નનામી લઈ માણસો કરગઠી લઈને હાલ્યા જતા હતા અને એક રાવણ ડાકલો વગાડતો જતો હતો કે જયારે મેલડીનો ભુવો મરે ને એટલે શમશાન સુધી મેલડી એને મૂકવા જાય. તમે કદાચ જોયું છે. પણ એ દેવીને ભુવો કેટલો વાલો હોય, એટલે આ 100-100 મહિનાના દેવીયું હોગ રાખે, માણા એક મહિનાનો તો માન રાખે, 12 દિવસનો ખાલી હોગ માણા રાખે. વાલામાં વાલું ઝાડવું હોય ને તો 20 દી 25 દી એક મહિનો, એક મહિના પછી તો હોગ ભાંગી નાખે. ભાઈ તહેવાર આવે છે, હારા કામ આવે છે, પણ દેવી 100-100 મહિનાના હોગ રાખે. આવા ઇતિહાસ છે, નથી એમ નહીં.
વાત કરવાની મજા આવી છે કે અહીંયા ડોહા બાપા તમે દેવ દેહમાં યાદ કરી છે. હા, કમડિયાની જગ્યામાં આજ વાત એ મારે કરવી છે કે કરશન ડોહાની વાત કરવી છે ધોરાજીની જગ્યામાં. અને 100 મહિનાનો હોગની વાત તમને કરો તો આ પડધરીની જગ્યામાં રામજી ડોહો માથાના અંબોડે દેવીની પેટલી વાળતા હતા. વાળતા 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 સમય આવ્યો એટલે જવાનો તો હોય, જીવ નતો જાતો. અમારા ડોહા બાપા ગણે કે મારે મારું કાંઈ હવે તો વસ્તીને કીધું, મારી ગઢપાવાની દેવીએ મારી વસ્તી મારા રામજીડાની સોટી કાપો અને ભારતમાં મૂકી દો. આમ તો દેવીએ કીધું એમ તો કર્યું વસ્તીએ. પછી સોટી કાપીને મૂકી દીધી ભારતમાં. હા, માણા વહી ગયા. પછી મહિનો હવા મહિનો બહુ જાજી પાંખી છે એના પડધરીમાં. મામા મહિનો હવા મહિનો થયો ને, મહિનો જ થયો તો હવા મહિનો એટલે બીજા ભાઈઓ જનાવરા લીધેલા તૈયાર પડ્યા હતા કે હાલો હવે હવા મહિનો થઈ ગયો છે. ભાઈ થોડીક વાર હા, હવા મહિનો થઈ ગયો છે, દેવીને જમાડી લઈ, દેવીને જમાડી લઈ, દેવીને જમાડી. દેવી આમાય નહીં નામાય નહીં, મારી વસ્તી મારે ખાવું નથી. કા મળે કે મારી વસ્તીને તો મહિનાનો હોક છે, પણ મને નાન બાપા પૂનામાની દેવીને મને 100 મહિનાનો હોક છે. જાઓ મારે ખાવું નથી. એમ ધોરાજીની જગ્યામાં મારા બાપ કરશનની દેવી, મારા બાપ હિતવાલની દેવી. છેલ્લી ઘડી આવી, છેલ્લી ઘડીએ દેવી સામે લને મારી દેવીના સેલુક્યાના દર્શન કરી લો. છેલ્લી ઘડીએ હું દેવીના દર્શન કરી લઉં. હાલ ને મારા જોશીડા, હાલ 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 મારા જોશીડા, મારા દેવીના દર્શન કરવા મારા કરસનિયાને. હવે દેવીને ખબર તો દેવીને ખબર જ હોય, વસ્તીમાં દુઃખ આવવાનું હોય ને. મામા સાંભળજો, ક્યારેક અમે વાત કરતા હોય કે દેવીને ખબર હોય કે વસ્તીમાં દુઃખ આવવાનું હોય, માથે આપ તૂટવાનો હોય, પણ દેવીની રજાથી દેવી ના પાડે, મારી વસ્તી મારે ખાવું નથી. એક મૂઠ હોઈ જાય, બે મૂઠ હોઈ જાય, ત્રણ મૂઠ હોઈ જાય, વળી પાછો વેત બાંધે કે વસ્તી કવા કરશો નહીં, આ દેવી હાલતી નથી.
ત્રીજી મૂઠ વહી જાય. પછી છેલ્લે કે મારી 12 મખી દેવી, 17 મખી મારી નાય. અમે નાચ કે છે, હાલ તો ખરી, પણ દેવી જવાબ દે કે ન દે? દે ને મામા, જવાબ દે. પછી પણ ધોરાજીની જગ્યામાં દેવીએ કીધું કે મારે ખાવું નથી. કે કા મારે તારે ખાવું નથી? તેથી કરશન ડોહાઈ કીધું કે તારે ન ખાવું તો હવે મારે નથી ખાવું. હવે છેલ્લી ઘડીએ મારે શું જીવન કામ છે? તું મારા કરશનિયાથી રૂઠી ગઈ? શું કીધું? કાં તો મારી ભક્તિમાં કાંઈક ભૂલ પડી ગઈ, કાં તો મારા કરશનિયાનું મોત બગાડ્યું મારી દેવી, કાં તો મારી ભક્તિમાં કાંઈક ભૂલ પડી ગઈ, કા મારા ગણવટમાં કાલ ભૂલ પડી, પણ તારામાં ભૂલ નહીં હોય મળે. પણ હા બાલ, હવે જાતા જગના પાયે તું મને દર્શન ન દે. જો તું નો ખાતો મારે ખાઈ શું કરવું? 89 વર્ષની ઉંમર, દુબળો દેહ, એક દિવસ બે દિવસ થોડોક શ્વાસ હોય તો જોશીડા પાસે ગઈ. મારા કરસનિયાને કેમ ખાઈ લે, હું દીતમાલની દેવી કહું છું. ના મારે એ નો ખાઈએ. આવા વડવા દેવી અમે જીતું કરતા હતા, તઈ દેવીઓ મળતી હતા. તાને તેનું નામ દેવીયું મળે દાદી કે મને ખાવું નથી નું કારણ તો કે આજ ખાઈશ ને લાલા ડોહા, કાલ મારા કરસનિયાનું મોત છે. કાલ દુનિયા મેણું મારશે, કરસનિયાની દેવીએ મારી, મને દેવીને ભાષાળી કરશે. મારે ખાવું નથી, મારા કરસનિયાને કે આ કરતા વાર લાગે તો જોશીડા જેનું બહાર આવે. એ કરશન ડોહા હુતા શોખ લાગે. દેવી આવી હતી. ક્યાં દેવી? મારી પાસે ક્યાં દેવી છે? કે મારી પાસે આવી હતી. શું કીધું? કે આજ ખાવ તો ખરી, કાલે મારા કરસનિયાનો મોત છે. વાહ મારે, મારા કરસનિયાના મોતની તને ડર લાગી ગયો અને તે મારા કરસનિયાનું મોત બગાડ્યું, મારા ધોળામાં ધોઈ નાખ્યું. મને હકરાતી દેવી, કાલ મરતો હોય તો આજ ભલે મરી જાવ, પણ મને દર્શન દે. આપની કરી જો દેવી ચાર જગ્યાએ આવે, ભુવાઓને બધાને ખબર છે, દેવી જમાડો ચાર જગ્યાએ દેવી આવે. પેલે તો તાવે આવે, ઉફણતો તાવો હોય ને આ 100 મહિનાના છોકરાના બાવડું પકડ્યો ભૂવો બનાવ્યો હોય ને, અમુક જગ્યાએ તો બાપા એ દેતવા કરે ને તાવો ઉફાણા મારતો હોય, સાપડી નો નાખવા દે. એમાં તઈ બાપ શેટો હોય, ભાઈ શેટો હોય, ત્યાં દેવી સિવાય કોઈ ન હોય. તઈ કંઈક મને લે તન મન ધનથી તને ભજી હોય, ભલા માણા તાવો હોય હિમાળો બનાવી નાખ્યો. તેથી કીધું કે મને તારે ખાવું નથી, કાલ કરતા આજ ભલે મરી જાવ. અને મક્તંબર લઈને આવીને ઊભી રહ્યો. મારા બાપ કરસનના મખે જમી ખમા મારી નાખ, ખમા મારી વસ્તી કે કાલ મારા કરસનિયાનું મોત છે, પણ મારા કરસનિયાની 100 મહિના જો તૂટી નાડ્યું નો હંધાડી દઉં ને તો મને દિલમાં હકરાતી દેવી મને ખોઈ લાગી બાપ, મને ખોઈ લાગી બાપ, મને ખોઈ લાગી. મારા બાપ હકરાજની દેવી, મારા બાપ દિલમાલની દેવી. સો મારા મનોજિયા મને દિલમાલની દેવી ને મને ટપોરા મન મહારાજ. સમય એક દી એનો એવો હતો, બિહાતો નતું, પણ સજ્જન ડોક્ટર બની ગયો. બેટા તારા 17 કરોડ રૂવાડા માથે રૂવાડું થાવ થાવા દઉં તને મને દિલમાં હકરાતી દિલ મને ખોઈ. આય મારા બાપ રખા. મારા કુલના રખોલિયા બાપ, જેની આશા તૃષ્ણા અધૂરી રહી ગઈ હોય, જેના મનના કોડ અધૂરા રહી ગયા હોય, ઈ જ લીલીઓ થાય, એ હુરો પૂરો થાય, એ તમારા ધાર્યા કામ કરે તો એને અસુરગતિ હોય ને, અને દેવીના પગ પકડીને જો બેહી ગયો ને તો જોડિયા કમાડ નો ખોલવા દ્યો. એવા અમારા હુરાપુરા વિજયભાઈને યાદ કરી, અમારા અજયભાઈને યાદ કરી બાપ પધારો. ભલા ભલા અમારા કુલના રખોલિયા. અજય તમે પધારો, તમે પધારો.
સો મારી નાત મને અજય મને બોલાવો. આ બાપ એ અટાણે મારી નાત તને ટપોરો મારે અને મારી નાતનો જો ટપોરો હોનો પડવા દો અને બાપ મને દીતમાલની દેવી બોલાવે જો રમવા નો આવો ને તેથી મને અજયને મને જગતની માલમાં મને ખોટ લાગી જાય. તું મારા વાલા વિહામાં બાપ એ એક ખમા તો કે આ તારી વસ્તી ઊભી છે, પણ મારી નાય મને અજયને કોઈ માને મારી વસ્તી અજોના ધાર્યા કામ ન કરું અને ખમામાં ખોટ પડવા દઉં ને ત્યારે મને અજયને મને ખોટ લાગી જાય બાપ, મને ખોટ લાગી જાય બાપ. અરે મારા કુળના દીવા ધણી ધણી, એ મારા કુળના કુળ દીપક મારા વાલા એ મારે એ કોઈનો રોક્યો રોકાતો નહીં, કોઈનો બાંધ્યો બંધાતો નહીં.
મારા બાપ તિતમાલ હકરાજની દેવી તને બોલાવે. હા ભાઈ, અટાણે મારા બાપ તિતમાલ હકરાજની દેવી તને બોલાવે. અને આ વસ્તી ઊભી છે, ખમા હાટું થાય તો લાખોના ખર્ચો થાય છે, અને એક તારા પાસે ખમા કેમ નથી? વસ્તી ભૂલી ગઈ હોય. હા. બસ બસ દાદા, ઈ જોઈએ. ખમાથી મોટું કાંઈ નથી ભાઈ. વાહ. અમારા ગીધાભાઈ કદાચ ત્યાં હશે અને જામીને પીડ્યા હશે, અને કદાચ હશે કે જેથી કંડોળાની જગ્યામાં તું રમવા આવ્યો તો તે કાંઈક બોલી પાડી છે કે મારી દેવીની કીધી કરી દીજો, પણ આ વસ્તી ભૂલી ગઈ. વસ્તીના બોલ્યા હું તારે ન જોવાય. તોય ખમા કીધી ભાઈ. જો ખમામાં ખોટ પડવા દઉં ને તેથી જગતની માલમાં મને અજયને મને ખોટ લાગી જાય બાપ. જય હો.